નમસ્તે મિત્રો, ઘણાની કુંડળીમાં આપણે જોઈએ છે ગુરુ ચંડાલ યોગ હોય. એ માણસ ગમે એટલી મહેનત કરે, ગમે એટલું કામ કરે, પણ એનું વળતર ન મળે, એને એનાથી કોઈ ફાયદો થાય જ નહીં. અને એ માણસ બિચારો મહેનત કરી કરી કરીને થાકી જાય ને છેલ્લે એવું વિચાર કરે કે ભાઈ હવે મારે આ બધું છોડી દેવું છે. જિંદગી ટૂંકાવા સુધીનો નિર્ણય લઈ લે આવા લોકો. આવા લોકો માટે એક એટલો બધો કારગર ઈલાજ બતાવું છું જેનાથી તમને ચોક્કસ ફાયદો થાય. તમારે કાયમ તૈયારી રાખવાની કે ભાઈ તમારા ઘરમાં જ્યારે રોટલી બનતી હોય ને, રોટલી બનતી હોય ને તમારા બારણે કોઈ ભિખારી માંગવા આવે ને, તો એ રોટલીની થપ્પીમાંથી સાત રોટલી ગણી ને ભિખારીને આપી દો. આ ઉપાય કરી લો, બીજે દિવસથી તમારા નસીબમાંથી બધો કચરો ખાલી થઈ જશે ને જીવન સરસ આગળ ચાલશે ને જે કંઈ બી મહેનત કરશો એનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થશે.